નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. પીસીબીની ટીમે રેડ કરી અને રેડ લેબલની 87 પેટીઓ જપ્ત કરવામાં આવી હતી, પરંતુ આ વિદેશી દારૂનો જથ્થો કોણ લાવ્યું, કોણે મંગાવ્યો અને કોણે મોકલ્યો તેની કોઈ વિગત સાંપડી ન હતી. સામાન્ય રીતે પોલીસ જ્યારે પ્રોહિબિશનની કાર્યવાહી કરતી હોય ત્યારે મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે, ત્યારે મોટાભાગે આરોપીઓના નામ સામે આવતા હોય છે, પરંતુ જો બિનવારસી દારૂનો જથ્થો મળી આવે તો ભાગ્યે જ એવું બને કે પોલીસ ચોપડે આરોપીનું નામ ન ચડ્યું હોય. આવું જ કંઈ બપોદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા રૂપિયા 20 લાખના પ્રોહિબિશનનો એક ગુનામાં બનવા પામ્યું છે. હાલ વડોદરામાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. ચૂંટણીના કારણે હાઈવે પર પોલીસ દ્વારા ચેકિંગ પણ વધારી દેવામાં આવ્યું છે, જેથી દારૂની હેરાફેરી કરતા બુટલેગરો પર બ્રેક લાગી હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ વાતને ખોટી સાબિત કરતો એક કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર શહેરના સયાજીપુરા એપીએમસી માર્કેટ પાસે આવેલા મીનાક્ષી કોમ્પ્લેક્સમાં ટ્રાન્સપોર્ટરની ઓફિસમાં દારૂની પેટીઓ હોવાની ચોક્કસ માહિતી વડોદરા પીસીબીને મળી હતી. માહિતીને આધારે પીસીબીની ટીમે રેડ કરી અને રેડ લેબલની 87 પેટીઓ જપ્ત કરવામાં આવી હતી, પરંતુ આ વિદેશી દારૂનો જથ્થો કોણ લાવ્યું, કોણે મંગાવ્યો અને કોણે મોકલ્યો તેની કોઈ વિગત સાંપડી ન હતી. જોકે એક મોબાઈલ નંબર પણ મળી આવતા તેના આધારે પોલીસે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.